નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વદેશ પાછા ફર્યા છે. પાંચ પાંચ દેશોની મુલાકાત લઈને, અનેક દેશોના એવોર્ડ લઈને, એ બ્રિક્સની શિખર પરિષદમાં સહભાગી થઈને ટ્રમ્પભાઈએ કહ્યું હતું કે બ્રિક્સ is dead, ત્યારે ઉત્તર વાળી શક્યા નહોતા વ્હાઇટ હાઉસમાં, પરંતુ ભાઈ શ્રી બ્રિક્સની શિખર પરિષદમાં સહભાગી થવા માટે બ્રાઝિલ પહોંચી ગયા હતા. અને બ્રાઝિલ જવા નિમિત્તે Ghana, Trinidad and Tobago, Argentina અને નામીબિયા એ દેશોની મુલાકાત લઈને ત્યાંના ભારતીય મૂળના લોકો સમક્ષ પોતાના ઢોલ પણ પીટીને હવે એ સ્વદેશ પાછા આવ્યા છે એવું સત્તાવાર રીતે દૂરદર્શન અને આકાશવાણીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અમને વાંચવા મળ્યું. આપણે ત્યાં એક ઉક્તિ છે, મયખાનામાં માન છે સતત હાજરીથી. આમ તો નરેન્દ્રભાઈ તો શરાબ લેતા નથી, એ સારું છે, કારણ કે ગુજરાતમાં શરાબબંધી છે. એમના શાસન દરમિયાન પણ શરાબબંધી તો હતી, પરંતુ ગુજરાતના એ ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ દારૂની રેલમછેલ ગુજરાતમાં હતી અને દેશમાં તો છે જ છે. હવે ગાંધી બાપુ કોણ? ગાંધીજીએ કહ્યું હતું ક્યારેક કે મને એક દિવસ માટે પણ આ દેશનો સરમુખત્યાર બનાવી દેવામાં આવે તો હું આખા દેશમાં શરાબબંધી કરી નાખું. આજે ગુજરાત સરકારના નશાબંધી ખાતાની વેબસાઇટ ઉપર આ ગાંધીજીનું નિવેદન એ તમને વાંચવા મળશે. પણ ખેર, આવા નિવેદનો તો ચાલ્યા કરે. ગાંધી બાપુની તો આપણે છે ને છબીઓને નમસ્તે કરી લેવાનું અને પછી જે કરવું હોય એ કરવાનું. અને આમે મોદી ક્યાં ગાંધીજીને રાષ્ટ્રપિતા માને છે? અને મોદી જે સંસ્થામાંથી આવે છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એ પણ ક્યાં મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા માને છે? એટલે એની વાત તો આપણે જવા દઈએ, પણ આજે જે વાત કરવી છે એ મોદી એ પોતાના ઢોલ પીટવામાં, તમને ખબર છે એમને ઢોલ પીટવાની એ મજા આવે છે, ખૂબ ઢોલ વગાડે છે. ક્યારેક બોદા હોય છે, ક્યારેક એમને સાથે બીજા દેશના કોઈ વડા અથવા બીજા રાજ્યના ઉધારીના એમણે લીધેલા ચીફ મિનિસ્ટર હોય છે. પણ એ ઢોલ ભલે પીટ્યા કરે, પરંતુ હવે લોકો છે ને એમને ઓળખી ગયા છે, એટલી વાત તો આપણે સમજવી પડે. અને તમે જો ન ઓળખ્યા હોય એમને, તો અમે તમને એક સલાહ આપીએ. તમે ભલે મોદીજીના અંધભક્ત હો, એમની પાર્ટીના સદસ્ય હો, તમે એમના નિષ્ઠાવંત કાર્યકર્તા હો, તમે એમના કોઈ પણ રીતે સમર્થક હો, અમને જરાય વાંધો નથી, પરંતુ નરેન્દ્ર મોદી ડોટ ઇન આ એક વેબસાઇટ છે, નરેન્દ્ર મોદીની પોતાની વેબસાઇટ છે, જેના ઉપર એ પોતાના ઢોલ પીટ્યા જ કરે છે, પીટ્યા જ કરે છે. અને અમે નિયમિત રીતે એ વેબસાઇટ ઉપર જઈએ છીએ અને એમની અસલિયત, એમના ભાષણો એને અધિકૃત રીતે અહીંયાથી અમે ડાઉનલોડ કરીને તમારી સમક્ષ રજૂ પણ કરીએ છીએ. એટલે કોઈ એમ ન કહી શકે કે હરિ દેસાઈ કોઈક ભાષણને વિકૃત કરીને રજૂ કરે છે. અમે સાચી વાત, ટકોરાબંધ વાત કહેવા માટે ટેવાયેલા છીએ. અમારે આજે જે વાત કરવી છે, અને અમે અગાઉના એપિસોડમાં પણ તમને ખાતરી આપી હતી કે નરેન્દ્ર મોદીએ દુનિયાભરમાંથી જે એવોર્ડ મેળવ્યા, એવોર્ડ ઉઘરાવ્યા એમ નહીં કહીએ, કારણ કે આમ તો છે ને એવોર્ડ ઉઘરાવાતા હોય છે, અને એવોર્ડ કઈ રીતે ઉઘરાવાય છે એની તરાહ તમે જાણતા હશો. અમને એક વખત એબીપીના એડિટર, એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલે પૂછ્યું હતું કે તમને કોઈ એવોર્ડ આપે તો? મેં કીધું હું ન સ્વીકારું, કારણ કે એક ઉંમર હોય, તમે હજુ યુવાન હો અને તમને એવોર્ડ મળે, તમારા કામની પ્રશસ્તિ થાય, તો તમને છે ને કંઈક નોખું કરવાનું મન થાય. પરંતુ હું હંમેશા કહું છું કે બુઢ્ઢાઓને છે ને એવોર્ડ ના આપવો જોઈએ. મને પાછા એમણે ખણખોદ કરીને કહ્યું, તમને પદમશ્રી આપવામાં આવે. મેં કીધું પદમશ્રી આપવામાં આવે તો પણ હું ન લઉં. અને આપણે ત્યાં રઘુવીર જેવા માણસો, રઘુવીર ચૌધરી જેવા માણસો, જેને ખરેખર તો ભારત રત્ન આપવો જોઈએ, એ માણસ હોશે હોશે પદમશ્રી લેવા માટે દિલ્હી દોડી જાય છે. મને લાગે છે કે થોડીક શરમ હોવી જોઈએ, કારણ કે ગુજરાતી ભાષાનો શિરમોર સાહિત્યકાર એ આવા પદમશ્રી જેવા એવોર્ડ માટે એ લલચાય અને સરકારી સન્માન સ્વીકારવા માટે દોડી જાય તો અમને જરા હસવું પણ આવે. અમે તો એમને વ્યક્તિગત રીતે પણ ઓળખીએ અને એમના કરતા ઘણા બધા જુનિયર લોકોને પદમશ્રી મળી ગયો છે, પદ્મભૂષણ મળી ગયો છે, પદ્મ વિભૂષણ મળી ગયો છે, તો રઘુવીરમાં એ ગટ્સ હોવા જોઈએ કે ના પાડી દે.
પણ એવી એવી કરોડરજ્જુ ક્યાંથી લાવવી ગુજરાતી સાહિત્યકારોમાં? મુશ્કેલી આ છે. ખેર, નરેન્દ્ર મોદીએ જે જે એવોર્ડ મેળવ્યા, એમના તંત્ર દ્વારા જે ગોઠવણો કરવામાં આવી એની યાદી તમારે જો જોવી હોય તો નરેન્દ્ર મોદીએ પોતે જ પોતાની વેબસાઇટ ઉપર શેર કરી છે અને આજે આપણે એની વાત કરવાના છીએ. અમને કહેતા આનંદ થાય છે, અમે જ્યારે ચારુતર વિદ્યામંડળની સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર અને ડાયરેક્ટર હતા ત્યારે અમારા ચેરમેન ડોક્ટર સી એલ પટેલને કેન્દ્ર સરકાર તરફથી પદ્મશ્રી માટેનું એક ફોર્મ ભરીને મોકલવા માટે પાઠવવામાં આવ્યું અને એમણે કહ્યું કે ના, મને તો પદ્મભૂષણ મળે તો જ હું સ્વીકારું, અને એણે ફોર્મ ફગાવી દીધું. એ ગટ્સ કહેવાય. પણ ગમે તે સન્માનો, ગલીના સન્માનો લઈને પણ કેટલાક લોકો છે ને હરખપદુડા થઈને છાપામાં છે ને ચાર ફકરા છપાવી દઈને જાણે કે પોતાની પીઠને થપથપાવતા હોય છે. કોઈક ધર્માત્માઓને હસ્તે એવોર્ડ લેવામાં છે ને એમને હરખ આવતો હોય છે. નરેન્દ્ર મોદી પણ આવા એવોર્ડ લેવામાં એમને પણ ખૂબ ગમતું લાગે છે. પરંતુ એની પાછળ એમનો જે ઈરાદો છે એ ઈરાદો તો એમણે ટ્રિનિડાડ અને ટોબેગોમાં ત્યાંના જે પ્રાઇમ મિનિસ્ટર બેન છે, જે બિહારના મૂળના છે, બિહારી મૂળના છે, ને ખ્યાલ છે કે બિહારમાં ચૂંટણી આવી રહી છે, નરેન્દ્ર મોદી વિદેશમાં પણ ચૂંટણી પ્રચાર કરવાનું ચૂકતા નથી. આ આ કઈ કક્ષા છે એ તમે સમજી શકો છો. તમે તો તાળીઓ પાડતા હશો કદાચ જો નરેન્દ્ર મોદીના ભક્તો હતો, પરંતુ ભારતના વડાપ્રધાનની ગરિમા કેવી હોવી જોઈએ? મેં કહ્યું એમ કે ભાઈ છે ને વ્હાઇટ હાઉસની અંદર ટ્રમ્પભાઈએ એમને મોઢા ઉપર કહ્યું, સુણાવ્યું કે બ્રિક્સ is dead. હવે બ્રાઝિલ અને ઇન્ડિયા એ આપણે સંસ્થાપક દેશો છીએ બ્રિક્સના, અને પેલો અમેરિકાનો રાષ્ટ્રપ્રમુખ મોઢા ઉપર કહે છે કે બ્રિક્સ is dead, તો કમસે કમ નરેન્દ્ર મોદીમાં એટલા તો ગટ્સ હોવા જોઈએ. અને એમને અંગ્રેજી નથી સમજાતું તો એમની પાસે પાછળ ઇન્ટરપ્રિટર બેઠા હતા, એ લોકોએ એમને કહ્યું પણ ખરું, પણ ભાઈ શ્રી કઈ જવાબ આપી શકે એમ નથી. એ કાં તો અમેરિકાની સોડમાં ઘૂસે છે, કાં ઇઝરાયલની સોડમાં ઘૂસે છે, કાં યુક્રેન અને રશિયા વચ્ચે સંઘર્ષ વિરામ કરાવવા માટે દોડી જાય છે ભારતના કરદાતાઓના ખર્ચે, કાં છે ને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ઝૂલે ઝુલાવે છે. શિપિંગને જ કેમ, શિપિંગના પત્નીને પણ ઝૂલે ઝુલાવે છે અને દક્ષિણ ભારતમાં પણ એમને ફેરવે છે અને એ પાછા ત્યાં જઈને પાછા જાય ત્યારે એ ડોકલામ કરે છે અથવા લડાખની અંદર છે ને એમની સેના ઘૂસી જાય છે. અને છતાં નરેન્દ્ર મોદી મૌનમ શરણમ ગચ્છામી. જે ડોક્ટર મનમોહન સિંહને મૌની બાબા કહેતા હતા એ મોદી પોતે છે ને મૌની બાબા છે. પણ આજે જે વાત કરવી છે એ એટલા બધા એવોર્ડ એમને મળ્યાની એમણે નોંધ પોતાના પોતાની વેબસાઇટ ઉપર પોતાના ઢોલ પીટવા માટે, પોતે કેટલા સ્વાવલંબી છે પોતાના ઢોલ પીટવામાં, એ યાદી કદાચ વાંચતા વાંચતા અમે થાકી જઈએ એવું છે. એટલે અમે માત્ર છે ને જે તે દેશના નામ એમાં લેવાના છીએ. એમણે પોતે જ ફોટા મૂક્યા છે. નરેન્દ્ર મોદીને આમે ફોટાઓનો શોખ છે. પહેલા ઝાડુ મારતા એમના સ્વયંસેવક તરીકેના, પ્રચારક તરીકેના ફોટા એ પણ તમે જોયા હશે. બધે જ્યાં જ્યાં જાય ત્યાં એમનો સંબંધ પણ હોય છે. પાછો પાંત્રીસ વર્ષથી ભિક્ષા માગીને જીવ્યા પણ એ અમેરિકા અને એફિલ ટાવર ફ્રાન્સમાં અને બીજા દેશોમાં પણ એ ફરી શકે છે, ફરતા હતા. ઝોલા લેકે ચલ દૂંગા એમ કે, પણ હકીકતમાં એ ખોડાયેલા જ રહે છે. લોકો ને એ મેસ્મેરાઇઝ કરે છે. પરંતુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં એમનો કરિશ્મા વિલાઈ ગયો અને બહુમતી પણ ન મળી એ આપણે જાણીએ છીએ. એટલે પછી હું કામ એની વાત કરવી. પણ આપણે જે મુદ્દો છે એ આ છે, એમણે જે સન્માનો મેળવ્યા છે અને પાછું એનું ટાઇટલ એમણે લખ્યું છે એના ઉપર, એમની જ વેબસાઇટ ઉપર, Global Awards conferred on P M Narendra Modi. આ નવ જુલાઈ બે હજાર પચીસ ના રોજ, એટલે હજુ પરમ દિવસની જ વાત છે, હજુ હમણાંની જ વાત છે, તાજી તાજી વાત છે. કારણ કે ભાઈશ્રીને એમની ભાજપની માતૃ સંસ્થા હવે વડાપ્રધાન પદેથી દૂર કરવાની વેતરણમાં છે, ત્યારે એમણે કહેવું પડે છે પોતાના ઢોલ પીટી પીટીને કે જો દુનિયાની અંદર હું તો છે ને વિશ્વગુરુ છું. એના વિશ્વગુરુ ભાઈ, એના વિશ્વગુરુ. પણ એમણે જે ફોટા મૂક્યા છે એની આપણે વાત કરી લઈએ, એમને જે એવોર્ડ મળ્યા છે એની વાત કરી લઈએ. તો એમણે છે ને, હું તો નંબર જ કહેવાનો છું અને દેશનું નામ લેવાનું છે. સાઉદી અરેબિયા, જે માણસ બે હજાર ચોવીસની ચૂંટણીમાં મુસ્લિમ વિરોધી પ્રચાર કરવામાં માજા મૂકી દે છે, આ દેશના મુસ્લિમોની વિરુદ્ધમાં જે રોકે છે, એ માણસને સાઉદી અરેબિયાએ એવોર્ડ આપ્યો છે. અફઘાનિસ્તાન, પેલેસ્ટાઇન, પેલેસ્ટાઇનના અધિકારો માટે જ્યારે વોટિંગ કરવાનું આવ્યું ત્યારે ભારત એમાંથી ફારેક થઈ ગયું હતું. ભારતની નીતિ હંમેશા, અટલજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પણ પેલેસ્ટીન કોઝ પ્રત્યેની હતી, છતાં બે હજાર અઢારમાં ભાઈ શ્રી પેલેસ્ટાઇન જાય છે અને ત્યાંથી એવોર્ડ લે છે અને ત્રીજા નંબરે એ એવોર્ડની છબી પણ પાછી એ એવોર્ડ લેતા એની છબી પણ એ મૂકે છે. પરંતુ યુનાઇટેડ નેશન્સમાં જ્યારે વોટિંગ માટેની વાત આવે ત્યારે એ પેલેસ્ટીન અને ગાઝા પર એ ઇઝરાયલ જે રીતે અત્યાચાર કરે છે, અમેરિકા જે રીતે અત્યાચાર કરે છે, એના વિશે ઉફ નથી કરતા. ચોથો એવોર્ડ બે હજાર ઓગણીસમાં એમણે યુએઈ નો લીધો છે. પાંચમો એવોર્ડ બે હજાર ઓગણીસમાં રશિયાનો એમણે મૂક્યો છે. તમે બધા જોઈ શકો છો, એટલે હું વધુ વિગતોમાં નથી જતો, કારણ કે આપણે સમયમાં સમય મર્યાદામાં આ એપિસોડ પૂરો પણ કરીશું. છઠ્ઠો એવોર્ડ માલદીવ્સ બે હજાર ઓગણીસમાં એમણે મેળવ્યો. આ બધા સર્વોચ્ચ એવોર્ડ મેળવે છે. શાને માટે, શું એમની ઉપલબ્ધિ? ધારો કે તમે વિદેશમાં જાઓ એટલે તમને છે ને એ સન્માનિત કરે એટલે એ ફોટો છે ને એ તમને એવોર્ડ તરીકે આપી દેવાનો. સાતમો એવોર્ડ બહેરીન ટુ થાઉઝન્ડ નાઇન્ટીનનો. આઠમો યુએસ આર્મ ફોર્સિસ, મને તો એ સમજાતું નથી કે યુએસ આર્મ ફોર્સિસનો એના માટે એમને મળે. નવમો ભૂટાનનો છે. દસમો પાપુઆ ન્યુ ગિનિયા, અગિયારમો ફિજી, ફિજીનો છે. બારમો પાપુઆ ન્યુ ગિનિયા એવોર્ડ છે. પાછા એકના એક દેશના અનેક વખત એવોર્ડ પાછા એમણે લીધા છે, એ પાછા આવે છે. તેરમો બે હજાર ત્રેવીસમાં એમણે ઇજિપ્ત જઈને ત્યાં મસ્જિદમાં પણ ગયા હતા ભાઈ, એને એ એમને એવોર્ડ મળ્યો છે. ચૌદમો ફ્રાન્સનો એવોર્ડ લીધો છે, શાના માટે? રાફેલ ખરીદવા માટે. પંદરમો ગ્રીસનો એવોર્ડ લીધો છે. સોળમો ગુયાનાનો બે હજાર ચોવીસમાં એમણે લીધો છે. સત્તરમો નાઇજીરિયાનો નવેમ્બર બે હજાર ચોવીસમાં લીધો છે.
સત્તર પછી અઢારમાં પાછો ગુયાના ફરીને, એમને તો કાં તો એ ડુપ્લિકેટ થાય છે અને કાં છે ને એ કદાચ બીજો ફોટો અથવા બીજા વખતનો હોય, કારણ કે આ ગુયાનાનો સોળમો જે છે બે હજાર ચોવીસનો છે અને પેલો છે ને અઢારમો જે છે એ ગુયાના નવેમ્બર બે હજાર ચોવીસનો છે. પાછો ઓગણીસમો પણ ગુયાનાનો જ છે, વીસમો કુવૈતનો છે, એકવીસમો મોરેશિયસનો છે, બાવીસમો શ્રીલંકાનો છે, ત્રેવીસમો હમણાં સાયપ્રસ ગયા હતા તો ત્યાંથી લઈ આવ્યા, ચોવીસમો ગાનામાંથી લઈ આવ્યા, પચીસ ટ્રિનિડાડ ટોબેગોનો લઈ આવ્યા, છવ્વીસ બ્રાઝિલમાંથી લઈ આવ્યા, સત્યાવીસ નામીબિયામાંથી લઈ આવ્યા. હજુ હજુ હોલ્ડ your breath, હજુ છે આગળ. પછી ત્રીસમો, એકત્રીસમો, બત્રીસમો, એ રીતે છે ને એમણે, અને પાછા છે ને સોલ શાંતિ પ્રાઇઝ એમને મળ્યું છે અને યુએન અર્થ એવોર્ડ. આ બધા સન્માનો ગજબના છે. મારા પ્રાઇમ મિનિસ્ટરને આટલા બધા સન્માનો મળ્યા છે. અને પછી ભાઈશ્રી આવીને બારમી જુલાઈએ, એટલે કે આવતીકાલે, રોજગાર મેળામાં સોળમો રોજગાર મેળો સુડતાલીસ લોકેશનથી, એટલે ઓનલાઈન જ કરશે, એકાવન હજાર નિમણૂક પત્રો આપવાના છે. મેં પેલું કહ્યું ને કે મયખાનામાં માન છે સતત હાજરીથી, આપણે ત્યાં એક ઉક્તિ છે, એ છે ને આ એમણે સુડતાલીસ જગ્યાએથી એકાવન હજાર. એ હવે ભાઈ તમે પોસ્ટમાં મોકલી દો નિમણૂક પત્રો, પહેલા તો એ જ પરંપરા હતી, પરંતુ આ તાયફા કરીને તમે છે ને સરકારી નાણાં, લોકોના ટેક્સના નાણાં એ છે ને ખોટે ખોટા વ્યય કરો છો અને સતત જાણે કે તમે પ્રજા ઉપર ઉપકાર કરી રહ્યા હોય એવું કરો છો. મેં કહ્યું ને કે આ બધા એવોર્ડ એમણે પોતાની વેબસાઇટ ઉપર, યાદ છે ને નામ મેં આપ્યું, Narendra Modi dot in, Narendra Modi dot in, તમે પણ ચકાસી શકો છો. અને એ વેબસાઇટ ઉપર જઈને આ બધા એવોર્ડની ડિટેલ્સ તમને મળશે. અમે તો માત્ર નામ લીધા, પણ આ આમાં ક્યાંય શાને માટે એવોર્ડ એમને આપવામાં આવ્યા એ હજુ સુધી અમને સમજાતું નથી. You scratch my back, I scratch your back. હું તમને મારે ત્યાં તેડાવું ત્યારે તમને એક એવોર્ડ આપી દઉં, અને હું તમે મને તમારે ત્યાં તેડાવો એટલે એક એવોર્ડ આપી દઉં, આ લઈ લઉં. એટલે મને લાગે છે કે નરેન્દ્ર મોદીને આ એવોર્ડ મેળવવાના અભરખા એ ખૂબ છે. હજુ એમને છે ને ભારત રત્ન લેવાનો છે.
પણ એમાં નહેરુને ભારત રત્ન રાજેન્દ્ર બાબુએ એમને અજાણતા આપ્યો. રાજેન્દ્ર બાબુએ પોતે નક્કી કર્યું હતું અને આપ્યો. એની બહુ જ ટીકા નરેન્દ્ર મોદીની પાર્ટીએ પણ કરી હતી. એટલે હવે ભાઈ શ્રી ભારત રત્ન કઈ રીતે લેશે એના તરફ આપણી નજર રહેવાની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો અને આ એપિસોડ સૌથી વધારે શેર કરશો. નમસ્કાર.